જય અલખ ધણી, જય અલખ ધણી.
અરે હા લા- અરે હા જેસલ પીર, આ મહાતમનું મુહૂર્ત વીતતું જાય છે અને ગુરુ ઉગમથી પણ હજી આવ્યા નથી, તો આ મહાતમની દોરી કોણ ચાલશે? હલો.
હા બાપુ, સાત સાત વર્ષથી તો હું ભક્તિ કરું છું, તો આ તમને દોરી હું ન તોડી શકું. હા બાપુ, તમે તો મહાન સંત કહેવાઓ. તો પછી ગુરુ કઈ એવું છે એમ. હા, બરોબર છે બાપુ.
અરે હા જેસલ પીર, આ મ- મહાતમનું મુહૂર્ત વીતતું જાય છે અને ગુરુ ઉગમથી પણ હજી આવ્યા નથી, તો આ મહાતમની દોરી કોણ ચાલશે?
અરે ભક્તરાજ, અમો પણ તેમને બહાર કઢાવી છે તો ઓગણ તેને કઈ સમાચાર.
હા, માં તમને દોરી તો અમારા મહારાજા ચાલશે, એ તો મહાન સંત છે. એવા હુકમથી શું આવા તો અમારા મહારાજ સંત છે.
અરે હા પ્રધાનજી, જો તમારા મહારાજાને મહાતમની દોરી ઝાલવી હોય તો ઉકળતા તેલકળાની અંદર સ્નાન કરી અને પ્રમાણપત્ર બતાવો અને પછી મહાતમની દોરી ઝાલો.
અરે અરે અત્યારે પ્રમાણપત્ર બતાવવાનો સમય ક્યાં છે? આ તો મુહૂર્ત વયું જાય છે. એટલે મારા મહારાજ તમારું મુહૂર્ત સાચવી લે. કેમ મહારાજ, બરોબર ને? અરે બાપુ ઝાલા તમને દોલી.
આવી રીતે લાખાજી જ્યાં થમની દોરી ઝાલવા જાય છે ત્યાં મોટું ભયંકર વાવાઝોડું ઉપડે છે અને લાખાજીથી આજ થંભ હલતો નથી.
અરે સતી માતા, મહાતમની દોરી ઝાલો, અવતાર અનર્થ થઈ જશે.
અરે હા પ્રભુ, મારામાં કોઈ એવી દિવ્ય શક્તિ નથી કે આ થમને દોરી ઝાલી શકું, પણ તન મન ધનથી મેં તમારી સેવા ભક્તિ કરી હોય તો આ વાવાઝોડું ઊભું રહી જાય. હે ગત ગંગા, દેજો પરમાનંદ.
આવી રીતે લોયણે રામદેવજી બાપાને યાદ કર્યા છે અને સો માણસો આજ જે વાવાઝોડું હતું એ બંધ થઈ ગયું છે અને લોયણથી થંભ ઊભો થાય છે. બોલે રામદેવજી મહારાજની, બોલે રામદેવજી મહારાજની.
અરે હા લાખાજી, જાઓ લાખાજી જાઓ. આજ પછી તમારું આવું કાળું મુખ મને ક્યારેય ન દેખાડતા. તમે શું ગુરુ ગાદીને સમજો છો? માટે જાઓ લાખાજી જાઓ, આજ પછી તમારું કાળું મુખ મને ક્યારેય ન દેખાડતા. તમે મારા શિષ્ય છો એટલે હું તમને કાંઈ નથી કહેતો.
ચાલો બાપુ હાલો.
એજી મને ઝીણો ઝીણો આજ સંભળાય ગુરુજી મારા આવે છે. એ એના સવારીના સુરત મંગળાઈ, ગુરુજી મારા આવે છે. ગુરુજી મારા.
અરે હા સતી લોયણ, મારા સ્વામીનાથ પાછા દારૂના રવાડે ચડી ગયા છે. તને સત્યનો
તમારા પતિએ ગુરુજીનું અપમાન કર્યું છે, એના ગુના માફ થાય એમ નથી, પરંતુ જો કોઈ સત્યના માર્ગે આવતું હોય તો એના ગુના હું માફ કરીશ.
બહુ સારું.
અને મારે તમારા મહેલમાં આવી અને રામાપીર બાપાનો પાઠ કરવો જોઈશે.
ભલે સતી લોયણ, તો પધારો તમે અમારા મહેલમાં.
બહુ સારું સારું.
આવી રીતે સતી લોયણને લઈ.